Gujaratમાં Chandipura Virusના કેસમાં ધરખમ વધારો જોવા મળી રહ્યો છે અને આ ચિંતાજનક વિષય છે, કેમ કે બાળકોમાં આ રોગ સૌથી વધારે ફેલાઈ રહ્યો છે. વાયરલ એન્કેફેલાઇટીસના એકોતેર કેસ નોંધાયા છે, તો સાબરકાંઠામાં આઠ, અરવલ્લીમાં ચાર કેસ નોંધાયા, મહીસાગરમાં બે, ખેડામાં પાંચ કેસ નોંધાયા છે, મહેસાણામાં ચાર કેસ નોંધાયા, રાજકોટમાં બે, સુરેન્દ્રનગરમાં બે કેસ નોંધાયા છે, અમદાવાદ શહેરમાં બે કેસ, તો ગાંધીનગરમાં પાંચ કેસ નોંધાયા છે. પંચમહાલમાં અગિયાર, જામનગરમાં પાંચ, મોરબીમાં ચાર કેસ નોંધાયા, ગાંધીનગર શહેરમાં બે કેસ નોંધાયા, છોટાઉદેપુરમાં બે, દાહોદમાં બે કેસ નોંધાયા, વડોદરામાં એક, નર્મદામાં એક, બનાસકાંઠામાં બે કેસ નોંધાયા છે. વડોદરા શહેરમાં એક, ભાવનગરમાં એક કેસ નોંધાયો છે. દેવભૂમિ દ્વારકામાં એક, રાજકોટમાં એક કેસ નોંધાયો. તમે જુઓ Zee ચોવીસ કલાકની સ્ક્રીન પર આ તમામ એ માહિતી છે કે ક્યાં કેટલા કેસ નોંધાયા છે, તમે ક્યાંથી છો, તમારા વિસ્તારમાં કોઈ કેસ છે કે કેમ, ત્યાં તમામ માહિતી છે. કચ્છમાં એક કેસ નોંધાયો છે. ચાંદીપુરાના શંકાસ્પદ કેસ લઈને હાલ તો આરોગ્ય વિભાગ પણ સતર્ક બન્યું છે. ગુજરાતમાં Chandipura નવ કેસ પોઝિટિવ મળ્યા, સાબરકાંઠામાં એક, અરવલ્લીમાં બે કેસ પોઝિટિવ મળ્યા છે, મહેસાણામાં બે, ગાંધીનગરમાં એક કેસ પોઝિટિવ, તો વડોદરા, પંચમહાલ, મોરબીમાં એક એક કેસ નોંધાયો છે. Chandipura Virusના કારણે અત્યાર સુધીમાં સત્યાવીસ બાળકોના મોત થઈ ચૂક્યા છે. સાબરકાંઠામાં બે, અરવલ્લીમાં ત્રણ, તો મહીસાગરમાં એક બાળકનું મોત થયું, મહેસાણામાં બે બાળકના મોત થયા છે. તો રાજકોટમાં બે, સુરેન્દ્રનગરમાં એક, અમદાવાદ શહેરમાં ત્રણ, ગાંધીનગરમાં એક દર્દીનું મોત, પંચમહાલમાં ચાર, મોરબીમાં ત્રણ, તો ગાંધીનગર શહેરમાં એક, દાહોદમાં બે દર્દીના મોત થયા છે. વડોદરામાં પણ એકનું મોત થયું છે. દેવભૂમિ દ્વારકામાં પણ એકનું મોત થયું છે. હાલ એકતાળીસ દર્દીઓ સારવાર હેઠળ છે અને ત્રણને રજા આપવામાં આવી છે.